ઓહો, વ્હાઈટ કલર.
શું પ્રાઇસ છે?
56,955.
59,900.
તું વાત કરાય જઈને વાત કરાય.
ઓહો, જોરદાર.
તું ફોન કરાય જઈને.
આહા હા હા.
અત્યારે vlog બહુ માર્કેટમાં છે.
હે ફેમિલી, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. આજે નવો એક vlog લઈને આવી ગયા છે અને આ vlog એટલો ઇન્ટરેસ્ટિંગ થવાનો છે તે તમે જોતા રહી જશો. આજે આપણે જવાનું છે ઈડર અને અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરમાં. એક વહેલા વહેલા આ જુઓ, આ લાઈન ગોડેલી હતી ને એક જેસીબી આવી તો જોવા આવ્યા હતા. અને અત્યારે આપણે જવું છે ઈડર, તો સુરજને આપણે બે નીકળ્યા છીએ. અને ફાઇનલી તમને કહી દઉં કે આજે છે ને આઈફોન લેવાનો છે. તો આગળ બીજું કોઈ કહેવું નહીં, કારણ કે એના માટે તમારો vlog આખો જોવો પડશે. બાકી પાક્કું આપણે જઈએ છીએ ઈડર જવાનું છે ને સુરજ?
ઈડર જ ઉપડે છે ના ઉપડે એટલી વાર, પણ આ તો વચમાં ડફાકો પડે.
હાલ ચલો તાન. આજે છે ને આ વિડીયો થવાનો છે 50,000નો વિડીયો થવાનો છે, કારણ કે આપણે જઈ રહ્યા છીએ આઈફોન લેવા. હા, શું કહું છું, આઈફોન લેવા. અને આ જો આ સૂરજ રહ્યો આપણો, અત્યારમાં તો હાલ તો ખેતરમાં છીએ, પણ પેલું બાઇક પડ્યું, સીધા જતા રહીએ ઈડર. અને હે રોડું રોડું જવાનું છે સીધા, એટલે રોડું રોડું જવું.
રોળું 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 જવાનું.
પહોંચી જાય છીએ ઈડર.
ચોકલી છે એટલે નહીં
અને ઈડર આવીને આપણે છે ને બધું લેવું હતું આપણો, એ લઈ લીધું છે, એટલે કે તમને બતાવું. અને આપણે જે આઈફોન લેવાનો છે ને એ તો હજી બાકી જ છે, એ તો વાર લાગશે હજી, એ લેવાનો પાકો જ છે આપણો.
એના પેલી પોચ હજી પોચ પાઇપો લેવા આવી જાય.
હાલ હું લીધું ખબર છે તમને? હાલ આપણે છે ને પાઇપો ભરવા જઈએ છીએ, એટલે કે ભાઈને પાઇપો લેવાની હતી તો પોચ તો એ લેવા જઈએ છીએ, પછી લેવા જવાનું છે આપણો આઈફોન. અને ગાઈસ જો આ રહ્યું ઈડરનું બસ સ્ટેશન. પહેલાં આપણો વિડીયો બનાવ્યો તો સારો એવો વ્યૂ આવ્યો હતો, અને ફરીથી તમને બતાવી દઉં આ ઈડરનું બસ સ્ટેશન. જો આવી ગયા આપણો પાઇપના કારખાનામાં.
આટલું રકમ કેટલા પડી તારી?
એટલે આ શું લીધું, આ શું લીધું છે?
ધક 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 કાવાલ.
ધક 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 ધક્કાવાલ, એવો ધક્કાવાલ આવવા વળી. તો જો આ પાણી રિટર્ન ના હોય એના માટે એક ધક્કાવાલ લીધો છે ભાઈ.
ના હારો કંટાળી
લાઈન ના ખાવા થોડી એક સવારે બતાવી છે.
કંટાળી જતા.
છેલ્લા છે
આ કેટલા પડી છે?
છેલ્લા પડ્યું 3775.
3700.
પાઇપો છે ને આ ભાઈને લેવાની છે. અને આવી જાય આપણે રિક્ષા, રિક્ષા ઉપર ભરીને જવાનું છે. જો અને પાઇપનું મોટું કારખાનું, બધી પાઇપો જ પાઇપો. ગાય જો આ છે એટલું આ છે ને ગોદામ છે, તો જો પાઇપો જ પાઇપો અલગ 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 બધી ખાસી છે, એટલી બધી એ નહીં પણ આમ ઘણી છે અલગ અલગ. વક્કલા બધો આ નળા બળા પડે. એના જો ભાઈ આવી ગયો છે, એન્ડવાસમાં આવીને બેઠો છે. એક આ રિક્ષા ઉપર લઈ જવું આપણે. પોસ પાઇપો છે, વધારે નહીં, બાકીની તો લઈ ગયા હતા, પણ પોસ ખૂટી એટલી લેવાની છે.
એ કાલ શું હોય છે?
આ રે પર.
અરે પર છે બધી.
ને એટલી રિક્ષામાં નહીં, આપણે પોસ જ ભરવા.
<laughs> રિક્ષામાં નામ હોય બરોબર. તો આપણે પોસ જ લેવાની છે. દૂસરી આ ગઈ,
અને આપણે આપણે પછી
એ તીસરી બી આ ગઈ. ગાઈસ, બંધ થઈ ગયું છે આપણે પોચે પોચ પાઇપો અને અમે જઈએ. આપણે જવું છે કેમ ફોન લેવા?
ઉપડાનું ફોન ચાર ફોન નેટ લેવા દો. વાત તો ફાત નહીં, હું રોજ આમ કરવાનું આમ કરવાનું આનું.
એ તો નહીં, 5 રૂપિયાનો પાલ લીજી, ચાર પોસ લઈ જ લેવા.
આ ચાર પાંચ પાઇપો ના લઈ લીધી.
<laughs>
શું કરો, આ દોડું કોણ બોધવા?
લે દાદા, જવું કે અમે તો જઈએ કે.
હા,
તો ભાઈ, જો લાગી રહી છે બધા ફરી ફરીને ભૂખ, તો આવી જાય છે બે જણા કચોરી ખાવા.
કચોરી ખાવી પડશે એમ લાગે.
આ બધો લાઈવ બને છે અત્યારે. તો આપણે નાસ્તો વાસ્તો કરી અને પછી જઈએ ફોન લેવા. ગઈ જો નાસ્તો કરી લીધો છે અને તમને કહી દઉં, નાસ્તો બાસ્તો કરી નાસ્તો લાવ્યો હું તો. અને આપણો ફોન તો લેવાનો પાક્કો જ છે. આપણો આખા વ્લોગમાં એ જ કે કે કરીએ છીએ, પણ ફોન લેવાવાળો ભાઈ જ આવ્યો નહીં. પહેલાં તો એમ કરીએ હું તે વાઇટ જોઈ રહ્યા છીએ. તમને બતાવો, આપણે દુકાન આગળ જ બેઠા છીએ. ઉત્તર ગુજરાતનો મોટા મોટો શોરૂમ કહેવાય છે, તો એ કણ બેઠા તમને બતાવું. તો આ રહ્યો ને હોમો રમેશ ઇલેક્ટ્રોનિક, ઉત્તર ગુજરાતનો મોટા મોટો શોરૂમ કહેવાય છે અને એના આગળ જ બેઠા છીએ આપણે. એથી જ આપણો આઈફોન લેવાનો છે.
એટલે મોદીને કોકને સોનું સોંપડી દીધું છે, એવું બધું કરવાનું છે આવે.
એ તો
ના હાલો ના હાલું વળતું સોનું સોંપડવાનું છે આવે.
એ તો ના દેખાય, ના દેખાય, દિવાલ ના બગડે એટલે એવું કર્યું છે ને. જો આ સૂરજ બેઠો, આપણે વાઇટ જોઈ રહ્યા છીએ, પણ અમે ભાઈ ફોન નહીં ઉપાડતો. આવો એટલે જોઈએ.
જોઈએ જ ના, ડુંગળી બટાકો લઈને ઘેર બોલ.
હા, જોઈએ છીએ. નગર ડુંગળી બટાકો લઈને કે ના ના, પાકું લેવાનું છે યાર આઈફોન.
પાકો લેવાનું છે.
એક તો મને શું લાગ્યું કે આપણો લેવાનો છે, તો ના, આપણો નતો લેવાનો. એ તમને એવું લાગ્યું કે આપણો લેવાનો, આપણો નતો લેવાનો, એ આઈફોન લેવાનો હતો. સુનિલની સાથે યુટ્યુબ ચેનલ સર આપણો ભાઈબંધ એ લેવાનો છે, તો એટલે આપણો આ હતા અને આવું છે તો બેઠા છીએ. થોડી વાર રાહ જોઈએ, આવું એટલે કન્ટિન્યુ કરીએ બ્લોગ. એટલી ઘડી તમે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલ. જો તો આપણો આવી ગયા સુનિલભાઈ, પાણી બાણી પીવું છે અને આમ ડાયરેક્ટ આપણો જતા રહીએ મોય અને છોડાઈ દઈએ નવો આઈફોન.
હો બાટી.
આવો, શાંતિ. જો આવી ગયા.
શોરૂમ બતાવી દો, શોરૂમ બતાવી.
હે શોરૂમ તો બતાવી દઈએ. જો, કેવડો મોટો શોરૂમ છે અને ઉત્તર ગુજરાતનો મોટા મોટો શોરૂમ કહેવાય છે. આમ તો આપણે અલગથી વિડીયો બનાવો હતો, પણ ટાઈમ રહ્યો નહીં અને આયા નહીં. કયો ફોન લેવાનો આપણે?
iPhone 30.
iPhone 30. હા, આમ બતાવી એટલી વાર. જો, આ પડ્યા આઈફોન બોક્સ, એટલે મેં આઈફોન છે. લાઈન સર લાઈન આમ સીઓ પાસ કરે છે.
કાલે અમે સ્પેશિયલ આયા હતા, બધું સેટિંગ કરવા.
હે, સ્પેશિયલ પૂછવા એમ.
બધું સેટ, બધું સેટ કરીને મામલો કેવો.
આમ કરજો.
કાલ બધું સેટિંગ કરીને ગયા, ભલે કલાક પકડ્યો.
ઓહો, વ્હાઈટ કલર.
શું પ્રાઇસ છે?
995.
59,900.
ઘટવાથી.
હા, શું ભાવ છે મારે?
તો ફાઇનલી જો બધું રેડી થઈ ગયું છે અને અત્યારે આમ અનબોક્સિંગ ચાલુ છે. પહેલાં તમારી ફિલિંગ કે છે, એવી આવે છે એમ કે છે. હે, આ ઘણા લોકોનું સપનું હોય છે, મારા જેવાનું તો <laughs> સપનું હોય જ છે.
બહુ દિવસના, ઘણા દિવસથી વિચારતા હતા પણ મેળ નતો પડતો.
હા, આમ ફિલિંગ આમ અંદરથી કેવું લાગે છે?
આજે તો મન કાઠું કર્યું, અંદરથી મજા આવે છે કે હવે થોડો લોકોને સારી ક્વોલિટીનો વિડીયો જશે લોકો જોડે અને થોડા અપગ્રેડ થવું પડે દરેક ક્ષેત્રમાં.
એવું છે. હા.
એટલે આપણે જે બિઝનેસ કરતા હોય, જે કામ કરતા હોય, એમાં થોડું અપ્રુવલ જરૂરી છે.
ચાલો, આપણે અનબોક્સિંગ કરી લઈએ આમ.
વીડિયો તમને મીટિંગ ચાલે.
એટલે મૂકી દીધો કર જો યાર, ખાલી ફોન કરો મને. તું વાત કરાય, જઈને વાત કરાય.
ઓહો, જોરદાર,
આપણે રેગ્યુલર વાળામાં
આ બાજુ બતાવો,
ખતરનાક.
આ બાજુ
ત્યાં બતાવો. એ ઓપન કરો મિત્ર.
તું ફોન કરાય જઈને.
ત્યાં બી બતાવો ને આ બાદ બી બતાવો.
આહા હા હા, એક નંબર હો.
આ બાદ બતાવો.
જે લોકો મારી ચેનલ સુનિલની સાથે યુટ્યુબ ચેનલ પર હવે નવા સારી ક્વોલિટીવાળા વિડીયો આવે એટલે ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો સુનિલની સાથે અને અવનવા બ્લોગ તમને મળતા રહેશે.
હા, સબસ્ક્રાઈબ કરી લેજો. હા, આમાં ક્વોલિટીમાં તમારે કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે.
કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે.
સ્પેશિયલ ખર્ચો કર્યો છે આ યુટ્યુબ ચેનલ માટે. અને જો તમને લુક બતાવી દઉં એકવાર, વ્હાઇટ કલરમાં લીધો છે.
બ્લેક નહીં આવે.
અત્યારે vlog બહુ માર્કેટમાં છે. રીલ તો vlog જવું.
હેને youtube છે તમારું યુટ્યુબ ચેનલ.
તો જો
બે પકડી લો.
એ.
જો એટલી ગાડી છે ને, તમને હું છે ને આ શોરૂમ બતાવી દઉં, ઉત્તર ગુજરાતનો મોટામાં મોટો શોરૂમ.
હા,
જો ટીવી જો ખાલી આ બધું જો જે હોય મોટા મોટી. આપણે કોમેન્ટ કરજો તો અલગથી આખો વિડીયો બનાવશું. બાકી અત્યારે તો આપણો ફોન લેવાય આઈફોન સુનિલભાઈનો, બધું રેડી થઈ ગયું છે આમ.
વ્હાઈટ સારો કલર લાગશે.
કોમેન્ટ કરજો કેવું લાગે, વ્હાઈટ સારો લાગે, બીજો કોઈ કલર લેવાનો હતો. આમ તો હોય પસંદ અલગ અલગ હોય, બાકી જેને જે પસંદ આવે તો તમે કોમેન્ટ કરજો વ્હાઈટ બરોબર છે કે નહીં.
વ્હાઈટ બરોબર છે કે નહીં એ કમેન્ટ કરજો.
હા,
તે મને તો સારો લાગ્યો.
આપણે લે. હા,
તમારું શું કહેવું છે તમે?
અને તમે સપોર્ટ કરશો જો આપણે લેવાનું થાય તો એ કલર કે હોય એવો લેવો. ફાઇનલી જો ગાઈસ ફોન બોન લેવાઈ ગયો નામ છે ને, આપણો ઘર બાજુ જતા રહીએ, કીધું ઘેર જતા રહીએ. અને હજી કરિયાણું ને એવું બધું લેવાનું છે તો ફટોફટ લઈને ઘર ભેગા થઈ ગયા. ગરમીનું મોય તો એસી હતી પણ હોય તો તાપ લાગે. ફાઇનલી ગાઈસ જો આવી ગયા છીએ ઘેર. અને હા, તમને કહી દઉં તો આપણો ફોન તો સુનિલભાઈને લેવાનો હતો, પણ સવારના આપણે iphone કરીને તમને મતલબ કે કીધું, પણ સુનિલભાઈને ફોન લેવાનો હતો નહીં હોય. કાલે રાતે આપણને ફોન કર્યો હતો કે આપણે કાલે ફોન લેવા જવું છે, iphone લેવા, તો તમે આવજો. તો આપણે જતા અને એવું બધું હતું. તમને આ બ્લોગ પસંદ આવ્યો ને તો લાઈક કરો, શેર કરો, સારી એવી કોમેન્ટ કરી દેજો, કારણ કે તમે કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો ને એટલે આપણો એક મોટિવેશન મળે. બાકી એનાથી કોઈ જાદુ થવાનું નહીં, એના કોઈ પૈસા લાગતા નહીં. તો એક લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી, મળીએ આગલા બ્લોગમાં. ટાટા.
Let it go, can't nobody go. Take our bodies higher and higher.